ખાતે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ સંબંધિત મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરૂણ મહેશ બાબુની ખાસ ઉપસ્થિતિમાં આયોજીત આ બેઠકમાં ડેપ્યુટી કમિશનર વી એમ રાજપૂત દ્વારા અધિકારીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું વડોદરામાં ગંદકી ન ફેલાય તે અને સ્વચ્છતા ઝુંબેશ વધુ અસરકારક બને તે માટે હેતુસર વોર્ડ ઓફિસરો અને સેનેટરી ઇન્સ્પેક્ટરોને કામગીરી અંગે સૂચનાઓ અપાઈ હતી અંતે ડેપ્યુટી કમિશનરે દંડ અને વસૂલતા અંગે વિગતવાર માહિતી આપી હતી વડોદરાના ખંડેરાવ માર્કેટ સ્થિત આવેલ વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અંગેની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી આ બેઠકમાં વડોદરાના મ્યુનિસિપલ કોર્પોરેશન અરુણ મહેશબાબુ ખાસ ઉપસ્થિત પણ રહ્યા હતા ડેપ્યુટી કમિશનર અને આ વિભાગના ઇન્ચાર્જ ડેપ્યુટી કમિશનર વી એમ રાજપૂત દ્વારા આ બેઠકમાં જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું વડોદરામાં સ્વચ્છતા ઝુંબેશ પૂરજોશમાં ચાલે અને વડોદરામાં ગંદકીનું સામ્રાજ્ય ન રહે તે માટે વોર્ડ ઓફિસર સેનેટરી ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓની કઈ રીતે કામગીરી કરવાની છે તે અંગેનું આ બેઠકમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું જનરલી અમે દર વીકલી એસ ડબલ્યુ એમની જે બોર્ડ ઓફિસર છે સેનેટરી ઇન્સ્પેક્ટર છે એસઆઈ છે બધાની રિવ્યુ મિટિંગ રાખતા હોય છે અને જનરલી સફાઈને લગતા વિવિધ પ્રકારના મુદ્દાઓની ચર્ચા એમની સાથે કરતા હોઈએ છીએ ખાસ કરીને હવે ચોમાસાની સિઝન છે એટલે સાફ સફાઈ વ્યવસ્થિત થાય અને એ બાબતે શું કાળજી લેવી જોઈએ શું તકેદારી રાખવી જોઈએ એના સંદર્ભમાં ચર્ચા કરી આ વખતે અને ખાસ કરીને કમિશનર સાહેબે પણ આવી અને આ વખતે થોડા મુદ્દાઓ એમને વધુ સારી રીતે સફાઈ થાય ટાઈમસર સફાઈ થાય અને વ્યવસ્થિત સફાઈ થાય એના માટે એ કીધું છે અને આગામી જે યોગ દિવસ છે એની તૈયારીના ભાગરૂપે એમણે જે કરવાની કામગીરી એની પણ આ વખતે થોડી ચર્ચા કરવામાં આવી છે સર જ્યાં જ્યાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો છે ત્યાં કાર્યવાહી કે નોટિસ આપવાની હા આપણે વોર્ડ દીઠ જ્યાં જે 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 જગ્યાએ આપણને લાગે કાં તો કોઈ વ્યક્તિ દ્વારા અથવા કોઈ સંસ્થા અથવા કોઈ દુકાનદાર કે કોમર્શિયલ એના દ્વારા જો કોઈ એ પ્રકારનું ગંદકી કરવાનો પ્રયત્ન કર્યો હોય તો એ સંદર્ભે આ એક વીકમાં આપણે એકસઠ હજાર રૂપિયા સીએનડી વેસ્ટ એટલે બાંધકામનો જે એ છે એના માટેનો દંડ વસૂલ કર્યો છે આ એક એક વીક દરમિયાન અને

ઓફિસરને આપવામાં છે કે કોન્ટ્રાક્ટરને આપવામાં આવી છે એ વોર્ડ ઓફિસર આપેલી છે એટલે જનરલી એના જે વહીવટદાર છે એમને આપેલી છે